મહારાષ્ટ્રના લાતુર જિલ્લાના ઉદગીર શહેરમાં નેચરોપેથીની ડિગ્રીના આધારે ગેરકાયદેસર ગર્ભપાત કરનારા નકલી ડોક્ટરની પોલીસે ધરપકડ કરી છે. બનાવટી ડોક્ટરને કસ્ટડીમાં લીધા બાદ આ મામલાની માહિતી આપતા ઉદગીર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર રાજકુમાર પૂજારીએ જણાવ્યું હતું કે ઉદગીર શહેરના બાન શેરગી રોડ પર આવેલી ચાચા ચોક હોટલ પાસે નકલી ડોક્ટર ગર્ભવતી મહિલાઓની ગેરકાયદેસર સારવાર કરતો હતો. ઇરફાન મોમિન નામનો વ્યક્તિ ઉદગીર શહેરના બાનશેરગી રોડ પર આફિયાના નામથી ચાલતા ક્લિનિકમાં જોવા મળ્યો હતો. ઇરફાન નેચરોપેથીની ડિગ્રી ધરાવતો સર્જન પોતાના ક્લિનિકમાં ગેરકાયદેસર ગર્ભપાત કરાવતો હતો, પરંતુ પોતે સર્જન હોવાનો દાવો કરતી વખતે ઇરફાન ઘણી સ્ત્રીઓનો ગેરકાયદેસર ગર્ભપાત કરાવતો હતો. ગર્ભપાત વિશે જેના કારણે ઉદગીર પોલીસ વિભાગની ટીમ વતી અમે અચાનક જ આ ક્લિનિક ઉપર દરોડો પાડ્યો અને ઇરફાન મોમીન અને એક મહિલા સહાયકની ધરપકડ કરી હતી, જો ગેરકાયદેસર ગર્ભપાત ઓપરેશન કરી રહ્યા હતા અને તેમની સામે ઉદગીરમાં એફઆઈઆર નોંધવામાં આવી હતી. ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર ગર્ભપાતની કલમો હેઠળ નોંધવામાં આવી છે. આ દરમિયાન જે મહિલા ઉપર ગર્ભપાતનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, અમે તેને વધુ સારવાર માટે ઉદગીર શહેરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરી છે અને કેસમાં શકમંદોની તપાસ ચાલુ છે.